જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી આયુર્વેદિક ગુજરાત ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. ફક્ત ત્રણ અંજીરને રાતના પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ તેનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે જે જાણીને તમે પણ ચોંકી જશો. બધા જ ફાયદાઓ વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આયુર્વેદિક ગુજરાત ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, ફક્ત ત્રણ અંજીરને રાતના પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ તેનું સેવન કરવામાં આવે તો તમારા શરીરમાં એવા જબરદસ્ત ફાયદાઓ થાય છે, કેમ કે અંજીરમાં fibre, copper, vitamin B six, probiotics અને ઘણા બધા માઇક્રોન્યુટ્રિશન અને એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ આવેલી હોય છે. પહેલો ફાયદો છે કે વર્ષો જૂની કબજિયાતથી તમને છુટકારો મળે છે. બીજો ફાયદો કે જે લોકોને વારંવાર લો બીપી થઈ જતું હોય તે નિયંત્રણમાં લાવે છે. શુગર લેવલ છે તે કંટ્રોલમાં લાવે છે. કેન્સરને ધીમે ધીમે જડ મૂળમાંથી નાબૂદ કરે છે. તમારું પાચન તંત્ર મજબૂત બનાવે છે. તમારા પેટમાં રહેલી વધારાની ગંદકી છે તેને બહાર કાઢે છે. તમારી કિડનીને હંમેશા ક્લીન રાખે છે. તમારા લીવરમાં રહેલી વધારાની ગંદકી સાફ કરે છે. તમારી ચહેરાની સ્કિન છે તે ચમકદાર બનાવે છે, અથવા તો તમારા શરીરના કોઈ પણ ભાગમાં વારંવાર સોજા આવી જતા હોય તે તકલીફ દૂર કરે છે. પુરુષોમાં શારીરિક નબળાઈ રહેતી હોય તે તકલીફ દૂર કરે છે, અથવા તો તમારા શરીરમાં વારંવાર અશક્તિ, કમજોરી, નબળાઈ રહેતી હોય, તમે થોડું કામ કરો છો તો થાકી જાઓ છો, થોડું ચાલો છો તો શ્વાસ ચડવા લાગે છે, કોઈ પણ પ્રકારનું કામ નથી કરી શકતા, તો આવી તમામ પ્રકારની પ્રોબ્લેમથી તમને સોલ્યુશન મળી જશે. ફક્ત રાતના બેથી ત્રણ અંજીર તમારે પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ તેનું સેવન કરવાનું છે, કેમ કે અંજીરમાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ આવેલી હોય છે જે તમારા શરીરને હંમેશા ક્લીન રાખે છે અને તમે હંમેશા જવાન દેખાશો. કોઈ પણ પ્રકારની બીમારી છે, કોઈ પણ પ્રકારના રોગો છે તે તમારા શરીરને ટચ પણ નહીં કરી શકે. રાતના તમારે ત્રણ અંજીર લેવાના છે, તેને એક ગ્લાસ પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ તે અંજીરને તમારે આરામથી છાવી અને ખાઈ જવાના છે. તમારી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તેનાથી તમને છુટકારો મળી જશે. વર્ષો જૂની કબજિયાતની તકલીફ હોય, વારંવાર લો બીપી થઈ જતું હોય, શુગર લેવલ છે તે કંટ્રોલમાં ના રહેતું હોય, અથવા તો કેન્સર જેવી બીમારી તમને હોય, અથવા તો તમારું પાચન તંત્ર નબળું પડી ગયું હોય, તમે જમો છો તે તમારા શરીરને નથી લાગતું, પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, પેટ ફૂલી જવું, પેટ સાફ ન થવું, મળ કઠણ આવવું, પેટ પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય તેનાથી તમને છુટકારો મળી જશે. પ્લસ તમારા શરીરના કોઈ પણ ભાગમાં સોજા આવી જતા હોય તે તકલીફ દૂર કરે છે. તો આજથી જ રાતના ફક્ત ત્રણ અંજીરને પાણીમાં પલાળી અને સવારે ખાલી પેટ ખાવાનું ચાલુ કરી દો. તમારા શરીરમાં એવા બદલાવ દેખાશે જે તમે ખુદ જોઈને પણ ચોંકી જશો. અને આ માહિતી બધા લોકોને તમારા ફેમિલીમાં શેર કરો, જેથી બધા લોકો આવી આયુર્વેદિક માહિતી જાણી શકે અને હાઈ પાવરના દવાખાનાઓ અને ઇન્જેક્શનોથી બચી શકે.